નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પૂર્વ પીએમ મનમોહન સિંહનું દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં નિધન થયું છે. કોંગ્રેસ નેતા સલમાન ખુરશીદે ટ્વીટ કરીને આ જાણકારી આપી હતી. કાલે સાંજે તેમની તબિયત બગડતા તેમને એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું અવસાન થયું હતું. બે વખત દેશના વડાપ્રધાન રહી ચૂકેલા પૂર્વ પીએમ ડોક્ટર મનમોહન સિંહનું 92 વર્ષની વયે નિધન થયું છે. તેઓ લાંબા સમયથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. આ પહેલા પણ તેમને સ્વાસ્થ્યના કારણોસર ઘણી વખત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. એમ્સ તરફથી કહેવામાં આવ્યું કે ગહન શોક સાથે અમે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ 92 વર્ષની વયે નિધનની જાણ કરીએ છીએ. તેમની વય સંબંધિત તબીબી પરિસ્થિતિઓ માટે સારવાર કરવામાં આવી રહી હતી. ડોક્ટર મનમોહનસિંહ 2004થી 2014 સુધી ભારતના વડાપ્રધાન હતા. આ પહેલા તેઓ ભારતના નાણામંત્રી અને નાણાં સચિવ પણ રહી ચૂક્યા છે. નરસિંહા રાવની સરકાર દરમિયાન અર્થવ્યવસ્થાના ઉદારીકરણમાં તેમણે મહત્વની ભૂમિકા ભજવી હોવાનું માનવામાં આવે છે. ત્યારે તેમનું નિધન થતાં દેશના બધા અગ્રણીઓએ તેમને શ્રદ્ધાંજલિ આપી છે.